વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે સાંજથી દેશના સૌથી દક્ષિણ છેડે સ્થિત કન્યાકુમારીના પ્રખ્યાત વિવેકાનંદ રોક મેમોરિયલમાં પિસ્તાલીસ કલાકનું ધ્યાન શરૂ કર્યું. તો ચાલો જાણીએ વિવેકાનંદ રોક મેમોરિયલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેવી હશે દિનચર્યા અને આ જગ્યાનું શું છે ઐતિહાસિક મહત્વ. ગુરુવારે સાંજે ચૂંટણી પ્રચાર સમાપ્ત થયા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કન્યાકુમારી પહોંચ્યા. સૌપ્રથમ વડાપ્રધાને ભગવતી અમ્માન મંદિરમાં પૂજા અર્ચના કરી. ધોતી અને સફેદ શાલ પહેરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંદિરના ગર્ભગૃહમાં પરિક્રમા કરી. પૂજારીઓએ વિશેષ આરતી કરી અને તેમને પ્રસાદ આપ્યો. આ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી બોટ દ્વારા વિવેકાનંદ રોક મેમોરિયલ પહોંચ્યા હતા. પિસ્તાલીસ કલાકના ધ્યાન દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દિનચર્યા કેવી રહેશે? જાણકારી અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પિસ્તાલીસ કલાક દરમિયાન માત્ર લિક્વિડ ડાયટ લેશે. તેઓ નારિયેળ પાણીનું સેવન કરશે, દ્રાક્ષનું સેવન કરશે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી મૌન ઉપવાસ કરશે. તે જ સમયે તે ધ્યાન રૂમમાંથી બહાર આવશે નહીં. તમને જણાવી દઈએ કે આ સ્મારક સ્વામી વિવેકાનંદની યાદમાં બનાવવામાં આવ્યું છે. ત્યારે બહુ ઓછા લોકો જાણે છે કે અઢારસો બાણુંમાં જ્યારે સ્વામી વિવેકાનંદે કન્યાકુમારીની આ શિલા ઉપર ધ્યાન ધર્યું હતું, ત્યારે આ ધ્યાને સમગ્ર વિશ્વનું ધ્યાન ભારત તરફ કેન્દ્રિત થયું હતું. આ તે જ સમયગાળો હતો જ્યારે સ્વામી વિવેકાનંદ આધ્યાત્મિકતા અને હિન્દુ ધર્મની વિશેષતાઓને તેમના જીવનની ફિલોસોફીમાં આત્મસાત કરી રહ્યા હતા. તેમણે તપસ્યા કરવા માટે એક લાંબી યાત્રા પસંદ કરી, જેમાં તેઓ ચાર વર્ષ સુધી ભારતભરમાં ભ્રમણ કરતા રહ્યા હતા. આ યાત્રા કન્યાકુમારીમાં સમાપ્ત થવાની હતી. કન્યાકુમારી પહોંચ્યા પછી તેમણે સખત તપસ્યા કરી અને આ જ રોક મેમોરિયલ પર ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી ધ્યાન કર્યું. આ ધ્યાનથી તેમને મળેલ જ્ઞાન તેમને સ્વામી વિવેકાનંદ બનાવ્યા. થોડા દિવસો પછી વર્ષ અઢારસો ત્રાણુંમાં તેઓ શિકાગો, અમેરિકા ગયા, જ્યાં વિશ્વના ધર્મોની સંસદનું આયોજન થવાનું હતું. આ ધર્મ સંસદમાં સ્વામી વિવેકાનંદે આપેલા જ્ઞાનને સમગ્ર વિશ્વમાં ભારત અને હિન્દુ ધર્મ પ્રત્યે દ્રષ્ટિકોણ બદલી નાખ્યો હતો.
કન્યાકુમારી સ્થિત વિવેકાનંદ રોક મેમોરિયલની આસપાસ બે હજાર પોલીસ કર્મીઓ તૈનાત હશે. તેની સાથે એટલું જ નહીં, ભારતીય કોસ્ટગાર્ડ અને ભારતીય નૌકાદળ પણ દરિયાઈ સરહદો પર દેખરેખ રાખી રહ્યા છે.